હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર આઠ કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ટ્રાફિક જામનું નિમિત્ત બનેલા આમલાખાડી બ્રિજના પેચવર્ક શરૂ કરતા આ સ્થિતિ સર્જાઈ હતી. સુરત તરફ જતી લેનમાં મોતાલી પાટિયા સુધી વાહનની કતારો જોવા મળી હતી. બંને લેન પર તબક્કાવાર સમારકામની કામગીરી કરવામાં આવશે.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અંકલેશ્વર નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીક હાઈવે પર ચારથી આઠ કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી છે. અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક હાઈવે બિસ્માર બનેલા માર્ગનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટ્રાફિક જામના પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. સુરત તરફ જતી લેનમાં અંકલેશ્વરની વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી થઈ મોતાલી પાટિયા સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ત્યારે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીઓએ વાહન વ્યવહાર પૂર્વવત કરવા કવાયત શરૂ કરી છે. આ અંગે ભરૂચ traffic police inspector B L મહેરિયાએ જણાવ્યું હતું કે અંકલેશ્વરના વાલિયા ચોકડી આગળ આમલાખાડીના ઓવરબ્રિજ પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પેચવર્કની કામગીરી ચાલી રહી છે. બંને લેન પર તબક્કાવાર સમારકામની કામગીરી કરવામાં આવશે, જેના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે ટ્રાફિક નિયમન કરવા પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આજે રાત સુધીમાં સમારકામની કામગીરી પૂર્ણ થઈ જશે, ત્યારે આવતીકાલથી ટ્રાફિક પૂર્વવત થાય તેવી શક્યતા છે.